મિત્રો, આજે આપણે બનાવીશું હેલ્ધી જુવારની મસાલાવાળી રોટલી. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મસાલાવાળી રોટલી એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવી બની છે. તો મિત્રો, આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણે જુવારની મસાલાથી ભરપૂર એવી આપણે રોટલી આજે બનાવીશું. સૌ પ્રથમ આપણે લોટને સાઈડમાં રાખીશું. એક આપણે બાઉલ લેશું, એમાં આપણે પાલક નાખીશું. પાલકને મેં ધોઈ અને સરસ સુધારેલી છે. પછી આપણે નાખીશું મેથી. મેથીને પણ ધોઈ અને એકદમ સરસ સાફ કરેલી છે. એમાં નાખીશું આપણે થોડીક એવી ધાણા ભાજી. ધાણા ભાજીને પણ ધોઈ સાફ કરેલી છે. હવે આપણે એમાં નાખીશું ગાજર, દૂધી, તમારે કાકડી નાખવી હોય તો નાખી શકાય, ડુંગળી અને લીલું મરચું. દૂધીને આપણે હવે સુધારીશું, નહીંતર એ કાળી પડી જાય છે. હવે આપણે નાખીશું ગાજર, લીલું મરચું, ડુંગળી અને દૂધીને આપણે સીધી જ આમાં ખમણી લેશું. મિત્રો, જુવાર ખાવાના શરીરમાં અનેક ફાયદાઓ થાય છે. શિયાળામાં જુવાર ખાવાના અનેક ફાયદાઓ છે. જુવાર ખાવાથી લાંબો સમય તમને ભૂખ લાગતી નથી. ડાયટ માટે જુવાર રોટલી ફાયદાકારક છે. અહીંયા આપણે એકદમ સરસ દૂધી ઝીણી ઝીણી ખમણી લીધેલી છે. અહીંયા આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં પાણીની ઉતાવળ નથી કરવાની, કારણ કે બધું શાક પાણી છોડશે. અહીંયા આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે મસાલા કરી લઈએ. આપણે નાખીશું અડધી ચમચી હળદર, થોડીક નાખીશું હિંગ. હવે આપણે નાખીશું અજમા. અજમાની ફ્લેવર એકદમ સરસ આવે છે. એને આપણે આવી રીતે મસળી લેશું. હવે નાખીશું આપણે એક ચમચી તીખાની ભૂકી, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એક ચમચી આપણે ઘી ઉમેરીશું. હવે આપણે આ બધું મિક્સ કરી લેશું અને એમાં આપણે 1 કપ જુવારનો લોટ લીધો છે, એને આપણે આમાં ઉમેરી દેશું.
તમને શરીરમાં સોજા આવતા હોય તો એવી વ્યક્તિએ ખાસ જુવારની રોટલી ખાવી જોઈએ, એના માટે ખૂબ જ ફાયદાકારક છે. જુવારમાં potassium, calcium, phosphorus, protein, vitamin B એવા જુવારમાં ફાયદાઓકારક વિકલ્પ તરીકે મૂલ્યવાન છે. અહીંયા આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને આપણે એકદમ સરસ મુલાયમ એવો બાંધી લઈશું. જુવાર જો રેગ્યુલર ખાવામાં આવે તો આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દી માટે જુવાર એ ઉત્તમ માનવામાં આવે છે. આવી રીતે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટને સરસ આપણે બાંધી લેશું. આપણો જુવારનો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. આપણે જોઈએ તો આવી રીતે આપણો જુવારનો લોટ બાંધીશું. જુવાર એ શિયાળો, ઉનાળો, ચોમાસું તમે ત્રણેય ટાઈમ હેલ્ધી એવી રીતે ખાઈ શકો છો. હવે આપણે સાઈડમાં રાખીશું. અહીંયા આપણે એક બાજોઠ રાખીશું, એની માથે એક કપડું, ચોખ્ખું કપડું પાથરશું. એને આપણે એકદમ સરસ ભીનું કરી અને પછી મૂકીશું. હવે આપણે એક સરસ મજાનું રોટલી થાય એવડું આપણે ગોયણું લેશું. હવે આપણે આવી રીતે એકદમ સરસ ગોળ વારી અને હાથની મદદથી આવી રીતે આપણે રોટલીની જેમ એકદમ સરસ ગોળ ગોળ રાઉન્ડમાં ફેરવતા જશું. જો તમારાથી ન વણાય તો થોડોક એવો ભીનો હાથ આપણે કરી લેશું. આવી રીતે ગેસની ફ્લેમ આપણે ધીમી ચાલુ કરી દીધેલી છે. આવી રીતે એકદમ સરસ ગોળને રોટલીની જેમ આપણે વણી લઈએ. અહીંયા આપણે રોટલી એકદમ સરસ ગોળ વણાઈ ગઈ છે. હવે આપણે ગેસ તરફ જઈએ. અહીંયા આપણે ગેસ ઉપર એક લોઢી મૂકેલી છે, એની માથે આપણે આવી રીતે ઘીને ગ્રીસ કરી લઈએ. આવી રીતે આપણે એકદમ સરસ ઘી લગાડી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. હવે આપણે કપડાં હોતા આવી રીતે લઈ અને ગેસની માથે આવી રીતે પાથરી દેશું અને કપડાને એક સેકન્ડ પછી આપણે આવી રીતે લઈ લેશું. હવે આપણે ધીમા ગેસે પકવવા દેશું. હવે આપણે 1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આવી જ રીતે ફરતી કોર આપણે આવી જ રીતે પલટાવી લેશું. જો કોઈ વ્યક્તિને તાવ આવ્યો હોય, બીમાર થયું હોય તો તમે આ જુવારની રોટલી ખવડાવશો તો એકદમ સરસ સાજા થઈ જશે. હવે આપણે આને આ બાજુ પણ પકાવી લેશું.
હવે આપણે બીજી બાજુ પણ પલટાવી લઈએ. એને પણ એકદમ સરસ પકાવવા દેશું. હવે આપણે થોડું થોડું આવી જ રીતે ઘી લગાવીશું. એકદમ સરસ ટેસ્ટી એવી આપણી જુવારની રોટલી બને છે. હવે આપણે બીજી બાજુ પલટાવી લઈએ. વાહ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી જુવારની રોટલી બની છે. દર્દી હોય તો એને તમે ખવડાવો તો અઠવાડિયામાં એકદમ સરસ હેલ્ધી એવા બની જાય છે. અહીંયા આપણી રોટલી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી જુવારની રોટલી બની છે. હવે આપણે બીજી રોટલી બનાવી લઈએ. અહીંયા આપણે બીજી રોટલી પણ વણાઈ ગઈ છે. હવે આપણે ગેસ ઉપર આવી રીતે નાખી દેશું અને કપડાને હટાવી લેશું. હવે ધીમા ગેસે આપણે એને પકાવી લેશું. આવી જ રીતે બધી આપણે વણીને તૈયાર કરી લઈએ. અહીંયા આપણે બધી જુવારની મસાલા રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને સર્વ કરી લઈએ. તમે આ મસાલા રોટલી દહીં સાથે અથવા ચા સાથે તમે ખાઈ શકો છો. હવે આપણે આવી જ રીતે થોડું થોડું ઘી લગાડી લેશું એટલે એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી આપણી રોટલી સરસ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી જુવારની મસાલા રોટલી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા